ભાવનગર શહેરના ફુલસરમાં આવેલા ઠાકર દ્વારાની સામે પચીસ વારિયામાં મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગવાની ઘટના જિગ્નેશ જયંતિભાઈ મકવાણાના ઘરમાં બની હતી, જેથી ફાયર વિભાગને જાણ કરાઈ હતી. આગ લાગવાના બનાવને પગલે ફાયર વિભાગના ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી જઈ પાણીનો છંટકાવ કરીને આગ બુઝાવી હતી. જો કે બનેલા બનાવમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા આગ લાગી હોવાને પગલે જગાભાઈ નારણભાઈ ભરવાડ અને અલ્પેશભાઈ નાનજીભાઈ ડાભીને ઈજા પહોંચતા સર ટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાનું ફાયર વિભાગ દ્વારા જણાવ્યું હતું.
હા, એ તો લાવી.
આમાં કરો.
ગરમી થતી હોય તો આવી જાજો ઘડી.
હા.
તમારી વસ્તુ ક્યાંય નહીં જાય બેન.
બાજુવાળાની વસ્તુ છે ને એની બીક છે, મારી તો ગોળ બીજી લે છે. હવે બીજું વાંધો નહીં, મારી તો વસ્તુ હાલો આમ થાય કે લઈશ હું બીજું છે.
બીજું કઈ?
આ મંગળસૂત્ર છે ને.
ભલે, વાંધો નહીં ઘડી.